હવે વાત કરીએ રાજ્યની રાજનીતિની. જિગ્નેશ મેવાણી આજે ગુજરાતની વિધાનસભામાં અનેક પ્રશ્નો ઉઠાવ્યા. એમણે બળાત્કાર જેવા ગંભીર કિસ્સામાં પોલીસ ફરિયાદ નથી લેતીનો સવાલ પણ કર્યો. તો એમણે કેવી રીતે બંધક બનાવીને લઈને આવવામાં આવે છે લોકોને, અમેરિકાથી જ્યારે આવે છે ત્યારે એ શું કામ જાય છે અમેરિકા પર, એમણે એ નાના સીમાંત ખેડૂતોની વાત કરી. કેમ કે ખેતીના તમે જ્યારે પણ દ્રશ્યો જુઓ ત્યારે જેની પાસે મોટી જમીન છે, મોટી ખેતી છે, જે લોકો ઇન્વેસ્ટમેન્ટ કરી શકે છે, જે લોકો ટેકનોલોજી વાપરી શકે છે, એ લોકો ખેતી અદ્ભુત કરી રહ્યા છે. એ લોકોને 100 સલામ કે એ લોકો પાસે ખૂબ મોટી જમીન અને બાકીના બહુ બધા રસ્તા હોવા છતાં એ લોકો હજી પણ ખેતીના માધ્યમથી પોતાનો બિઝનેસ કરે છે અથવા ખેતીને પ્રાધાન્ય આપે છે. પણ એ નાની જમીનવાળા નાના ખેડૂતનો શું? એના માથા પર જે ભાર આવે છે એ બહુ સમજવો અને બહુ મહત્વનો જરૂરી છે. મોટી જમીનવાળા મોટા માણસો ગેરકાયદેસર આમ જીવના જોખમે ઘૂસવા તૈયાર જ નથી થતા. આપણે એવું કહીએ છીએ ને કે 50 લાખ જેની પાસે હોય એ લોકો શું કામ અમેરિકા જાય છે? એના ઘરમાં 50 લાખ નથી હોતા. એ 50 લાખની ગોઠવણને વ્યવસ્થા કરીને જવા માંગે છે. એ જે કરે છે એ ખોટું છે, પણ જો એને કરતા રોકવા હોય તો તમારે એ કારણ શોધવા પડશે, એના મૂળમાં જવું પડશે કે એ શું કામ આ કરી રહ્યા છે. આ વિષય પર જિગ્નેશ મેવાણી બોલ્યા, ચૈતર વસાવા ભીલ પ્રદેશ પર બોલ્યા. બંનેને સાંભળીએ એકદમ સંક્ષિપ્તમાં.
gujarat આપણું ખરેખર વાઇબ્રન્ટ, સ્વર્ણિમ, ગતિશીલ અને સમૃદ્ધ હોય તો શા માટે મેક્સિકોની બોર્ડર ઉપર ગુજરાતના બેરોજગાર યુવાનો ડંકી મારીને કબૂતરબાજીમાં ગોળી ખાવા માટે કેમ જાય છે? અને રાજ્યની સરકાર આવા લોકો ડિપોર્ટ કરીને જ્યારે પાછા આવે છે ત્યારે આ લોકો જનતા સાથે કે મીડિયા સાથે વાત ન કરી શકે એના માટે એમના મોઢા ઉપર રૂમાલ બાંધીને જાણે કોઈ સંદિગ્ધ કામગીરી કરી પાછા આવ્યા હોય એ રીતે એમને કોઈ ખૂણામાં ધકેલી દે છે. એટલે રાજ્યની સરકાર ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી ના કરે, બેરોજગારીના પ્રશ્નનું સમાધાન ના કરે ત્યાં સુધી ગુજરાતના યુવાનો આ કબૂતરબાજીમાં મરવા માટે મેક્સિકો જવા માટે મજબૂર બનીને રહેવાના છે.
આજે પણ અમારે શિક્ષણમાં શાળાઓ માટે આંદોલન કરવા પડે, શિક્ષકો માટે આંદોલનો કરવા પડે, આરોગ્યમાં ડોક્ટરો માટે આંદોલન કરવા પડે, સાધનો માટે આંદોલનો કરવા પડે. તુરખેડા જેવા વિસ્તારોમાં રોડ ન હોવાથી મહિલાઓ પ્રસૂતિથી પીડાઈને મરી જાય, રોડ માટે અમારે આંદોલન કરવા પડે, રોજગારી માટે આંદોલનો કરવા પડે, સિંચાઈના પાણી માટે આંદોલનો કરવા પડે. એટલે હવે અમે ગૃહમાં પણ મેં કીધું કે હવે અમે આવેદન, નિવેદન, જિંદાબાદ, મુર્દાબાદ, લડેંગે જીતેંગે કરવા માંગતા નથી. અમને આદિવાસીઓને 29મું સ્વાયત્ત રાજ આપવામાં આવે એવી અમે ગૃહમાં માંગ કરી છે. 29મું રાજ્ય દેશનું ભીલ પ્રદેશ બનાવવામાં આવે એની અમે માંગ કરી છે. જે ભીલ પ્રદેશ હતો જ, દેશ આઝાદ થયા બાદ એને gujarat, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાન આમ ચાર રાજ્યમાં વિભાજિત કરવામાં આવ્યો છે. ત્યારે આજે પણ અમે લોકો બોર્ડરલેસ થઈને અમારી રીત રિવાજો, અમારી સંસ્કૃતિ, અમારી પરંપરા, અમારી રૂઢિ પ્રથાઓ, અમારી બોલી ભાષા, અમારા નાચગાન, અમારી જન્મ, લગ્ન અને મરણની વિધિઓ આજે પણ અમારી સરખી છે. આજે પણ અમે બોર્ડરલેસ થઈને ચારે રાજ્યના લોકો રોટી બેટીનો વ્યવહાર કરીએ છીએ. એટલે સંવિધાનમાં આર્ટિકલ 3 અંતર્ગત ભાષા આધારિત નવા રાજ્યની જોગવાઈ છે જ.